જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો, કેમ છો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. આજે આપણે આવી ગયા છીએ અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય, અંગ્રેજી કઈ રીતના વાંચવું. તો આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી વાંચતા કરી દેશે. આ પાર્ટ 1 છે, હજી પાર્ટ 2 બાકી છે, બે વિડીયો છે, બરોબર? એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. ચાલો, કોઈ પણ સ્પેલિંગને કઈ રીતના વાંચો, તો ચાલો એ પહેલા સ્વર અને વ્યંજન. ઇંગ્લિશમાં A E I O U 5 સ્વર છે, બાકીના વ્યંજન છે. અને ગુજરાતીમાં જે છે ને કકો, ક ખ ગ ઘ ચ છ, આ બધાય શું છે? વ્યંજન. અને અ આ ઈ ઈ ઉ ઉ ઉ આ બધાય સ્વર છે. જો સ્પેલિંગમાં ડબલ ઓ તમે જોઈ શકો છો, જો સ્પેલિંગમાં ડબલ ઓ એટલે કે બે વ્યંજન, જો આ બે વ્યંજન છે, બરાબર? જ્યારે સ્પેલિંગમાં ડબલ ઓ આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ, જસ્ટ એક્ઝામ્પલ પેલે જોઈએ આપણે કઈ રીતના, તમે જોવો તો ખરા, જે નિયમ છે ને અંગ્રેજી બોલતા કરી દેશે. અંગ્રેજી વાંચવાના નિયમ બે પાર્ટ છે, આમાં 10-12 નિયમ છે, બીજા પાર્ટમાં પણ ઢગલાબંધ નિયમ છે. જો સ્પેલિંગમાં ડબલ ઓ, ચાલો આમાં ડબલ ઓ આવી ગયા, આવતો હોય ત્યારે જે અક્ષરની પાછળ, હવે યાદ કરો, ખબર છે આપણને, બરોબર? આ શું છે? બી. બીનો શું થાય? બ. જે અક્ષરની પાછળ ડબલ ઓ હોય તે અક્ષરને દીર્ઘાવાળું ઉ, જો આ દીર્ઘાવાળું, દીર્ઘાવાળું ઉ, ઉ, આ રસવાવાળું છે, બરોબર? પછી આ રસવાઈ, આ દીર્ઘાઈ, એટલે આ ઈ, આ ઈ. ચાલો, જે અક્ષરની પાછળ ડબલ ઓ હોય તે અક્ષરને દીર્ઘાવાળું ઉ, જામ થાય બ પ્લસ આનો શું થાય? ઉ, અને પ્લસ કે નો ક. આમ હોય ક પ્લસ અ એટલે શું થાય? ક. હવે બ પ્લસ ઉ, બ ઉ ક. જો હવે તમે વાંચો જોઈ, બ ઉ ક, બ ઉ ક, બ ઉ ક, બુ ક, બરોબર? ચાલો, બી નો બ, ઉ ક, બુ ક. એલ નો લ, લુ ક. પી નો પ, પુલ. જો દીર્ઘાવાળું હો, TOOK, ટ ઉ ક એટલે ટૂક. ગ ઉ ડ ગુડ. નૂ ન, મ ઉ ન, મ ઉ ડ, સ ઉ ન. આર નો ર, ર ઉ ફ અથવા જો આમ રૂ ફ, ફ ઉ લ. પી આર, બે અક્ષરો ને ભેગા ત્યાં શું વંચાય? એ જોડી અક્ષર થઈ જાય. જો તમે જોવો જોઈ, પી આર પર નહીં, પ્ર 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 ઉ, આ પ્ર પ્ર ઉ ફ. હજી જો આ રહ્યું એસ ટી, સ્ટ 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 ઉ લ, સ્ટૂલ. એસ પી, સ્પ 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 સ્પૂન. ઝેડ નો ઝ, જ ઉ એટલે જુ. ડબલ્યુ નો વ, વ ઉ ડ, વુડ. આર નો ર, ર ઉ મ એટલે રૂમ. ચાલો, જે અક્ષરની પાછળ ડબલ ઓ હોય તે અક્ષરની દીર્ઘાવાળું ઉ. ચાલો, બુક, લુક, પુલ, ટૂક, ગુડ, નૂન, મૂન, મૂડ, સૂન, રૂફ, ફૂલ, proof, zoo, wood, stool, spoon, room. બધા એમાં ઉ ઉચ્ચાર આવતો હોય છે. બધા એમાં ઉ ઉચ્ચાર આવતો હશે. ચાલો, હવે બીજો નિયમ. હવે આપણે બીજો નિયમ જોઈએ. જો સ્પેલિંગમાં એ ડબલ એલ, જો સ્પેલિંગમાં એ ડબલ એલ, બધામાં એ ડબલ એલ આવે છે, તો જે અક્ષરની પાછળ એ ડબલ એલ હોય, જો આ રહ્યું, બીની પાછળ એ ડબલ એલ છે, બીનો શું થાય? બ. તો તે અક્ષરને કાનો અને માત્રા, બરાબર, અને પ્લસમાં લ. જો એટલે કાનો અને માત્રા પ્લસમાં લ, બ પ્લસ ઓલ એટલે બોલ. તો જે અક્ષરની પાછળ એ ડબલ એલ હોય તે અક્ષરને જો કાનો અને માત્રા અને પ્લસમાં લ, બરોબર. ચાલો, આ ખાલી એ ડબલ એલ છે તો આમાં એફની વાંહે એ ડબલ એલ છે તો કાનો માત્રા ફોલ. આમાં બોલ, આમાં વોલ, આમાં ટીનો ટ, ટ ઓ ટોલ. જો આ બે ભેગા એસ એમ સ્મ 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 સ્મ, પછી કાનો માત્રા સ્મોલ અને આમાં મોલ. બધા એમાં વાંહે ઓલ આવતું હોય છે. All, fall, ball, wall, tall, small, mall. એની જેમ જ જો સ્પેલિંગમાં આઈએનડી, બધાયમાં આઈએનડી આવે છે. તો જે અક્ષરની પાછળ આઈએનડી હોય તે અક્ષરને, જસ્ટ એક્ઝામ્પલ, જે અક્ષરની પાછળ આઈએનડી હોય તે અક્ષરને, જો એફનો ફ, ખાલી ફક્ત માત્રા અને ઈંડ, આને કહેવાય કાનો, આ માત્રા, આ કાનો, આ માત્રા, બરાબર? તો જે અક્ષરની પાછળ આઈએનડી હોય તે અક્ષરને માત્રા અને પ્લસમાં ઈંડ એટલે કે આઈન્ડ, આમાં ઓલ થઈ જાવ તૈયાર. ક તો ક પ્લસ ઈંડ, કા ઈંડ, બા ઈંડ, ફા ઈંડ. અને ફીંડ નો વંચાય અથવા કિંડ, બિંડ, મીંડ એમ નહીં. MIND તો માઇન્ડ. જો BL ભેગું એટલે બ્લ ને પ્લસમાં આ ઈંડ, બરોબર? આમાં ઓલ વાળું છે, આમાં ind, kind, bind, find, mind અને બ્લાઇન્ડ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ચાલો, એના પછી જો સ્પેલિંગમાં જો પેલે શું હતું, ઓલ આવી ગયા. આ એવા નિયમ છે સૌથી વધારે ઉપયોગી છે હો. પછી આઈએનડી વાળા, હવે ING, ing, playing, running, cutting, જે બધા યાદ કરો આઈએનજી ના, આઈએનજી વાળા બધા ક્રિયાપદ, ગોઈંગ, કમિંગ, જો ઇંગ ઇંગ આવતું હોય છે. જો સ્પેલિંગમાં આઈએનજી આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ આઈએનજી હોય તે અક્ષરને હ્રસ્વાઈ, મીંડું ને પ્લસમાં ગ. ચાલો સિંગ, આ બધામાં આઈએનજી છે, તમે જોજો. તો જે અક્ષરની પાછળ એસ નો પેલે સ, જે અક્ષરની પાછળ આઈએનજી હોય એને હ્રસ્વાઈ, આને કહેવાય હ્રસ્વાઈ, આ છે દીર્ઘાઈ, બરોબર? જે અક્ષરની પાછળ આઈએનજી હોય તો તે અક્ષરને, એ અક્ષરને હ્રસ્વાઈ પ્લસમાં ઉપર મીંડું અને ગ.
સિંગ. આમાં TH નું થ, થિંગ. આમાં કિંગ, આમાં રિંગ, આમાં BR ભેગું બ્ર બ્ર બ્ર, બ્રિંગ. ચાલો, હવે IGHT આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ IGHT હોય, જસ્ટ એક્ઝામ્પલ, બધા એમાં IGHT છે. જે અક્ષરની પાછળ, આમાં એનની પાછળ છે તો એનનો શું થાય? ન. જે અક્ષરની પાછળ IGHT આવતું હોય તો એ અક્ષરને શું લાગે? માત્રા, એટલે કે માત્રા પ્લસમાં ઈટ. યાદ રાખજો, IGHTમાં GH silent છે હો. ચાલો, ફ પ્લસ આઈટ, ફ પ્લસ આઈટ એટલે ફાઈટ. ટ પ્લસ આઈટ, ટાઈટ. લ પ્લસ આઈટ, લાઈટ. BR BR ભેગું બ્રો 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 બ્રો, બ્રો પ્લસ આઈટ, બ્રાઈટ. સો પ્લસ આઈટ, સાઈટ. TO નો શું થાય? ટુ. જો ટુ ન, TON ટૂન, ટુ ના ઈટ અને એમ નો મ, મા ઈટ. બરાબર? હકીકતમાં જો આવું હોય, આ ન પ્લસ આઈટ, નાઈટ. ન આઈટ એટલે ન અને આ ભેગો થઈ જાય, શું થઈ જાય? ના ઈટ. ચાલો, sing, thing, king, ring, bring. આમાં night, fight, tight, light, bright, sight, tonight, might. હવે એ પછી વાય, ડે, મે, છે, આવું ન થાય હો. પ્લે, સ્ટે, ક્લે એવું નહીં. એ પછી બધાયમાં શું છે? એ પછી વાય હે. એ પછી વાય આવે ત્યારે એનો ઉચ્ચાર શું થાય? એ થાય હો. એ પછી વાય આવે ને, એ પછી વાય એટલે એ વાય. આખાનો ઉચ્ચાર શું થાય? આખાનો ઉચ્ચાર એ, બરાબર? એ વાય, એનો ઉચ્ચાર શું થાય? એ. જો ડી નો ડ, ડ પ્લસ એ એટલે ડે. મ એ, મ પ્લસ એ એટલે મે. સે નહીં, સ પ્લસ એ સે. પ એ પ્લ પ્લ પ્લ, પ્લ પ્લસ એ પ્લ એ.
એસ ટી સ્ટ, સ્ટ પ્લસ એ એટલે સ્ટે. ક્લ સી એલ, ક્લ પ્લસ એ એટલે ક્લે. અને મે, પ્લે, સ્ટે આમ ન વંચાય. ડે, મે, સે, પે, પ્લે, સ્ટે, ક્લે. જ્યારે એ વાય આવતું હોય ત્યારે ઉચ્ચાર શું થાય છે? એ. આનો ઉચ્ચાર ખાલી આખાનો એ થાય. Play, stay, clay, day, may, say, pay. ચાલો, જો એ પછી વાય આવતો હોય તો શું થાય? એટલે એ થાય. પણ ઓ પછી વાય આવે ત્યારે આખું બોલાય ઓય, ઓય. જો બધા એમાં ઓ પછી વાય હે એટલે કે ઓ વાય. શું કહેવાય? ઓય. જેનો જ, જ પ્લસ ઓય શું થાય ખબર હે? જોઈ. બી ઓ વાય, બ પ્લસ ઓય, આપણે બોલી ને બોય, બોય. ર પ્લસ ઓય એટલે આ બે ભેગું થઈ જાય. આમાં જ ઓ જો, બ ઓ બો, ર ઓ રો, રોય. આમાં ટ પ્લસ ઓ ટોય. આમાં એલ નો લ, લ પ્લસ ઓય લોય, એલ ઓ વાય લોય અને વાહે લ, લોયલ. જોય, બોય, રોય, ટોય, લોય લ. આમાં એ, ડે, મે, સે, પે, પ્લે, સ્ટે, ક્લે. હવે ઓ પછી આઈ આવે, ઓ પછી આઈ આવે ત્યારે ઉચ્ચાર શું થાય છે? ઓય. જો ઓ પછી વાય આવે તો ઓય, ઓ પછી વાય આવે તો ઓય અને ઓ પછી આઈ આવે તો ઓ ઈ. ચાલો, ઓ પછી આઈ તમે જોઈ શકો છો શું ઉચ્ચાર થશે? ઓય. જો જોઈ આપણે બોલી ઓય, ઓઇલ. આનો સ, સ પ્લસ ઓ ઈ અને લ એમને એમ, સ પ્લસ ઓઇલ એટલે સોઇલ, સોઇલ. આમાં બ ઓઇલ, આમાં ક ઓઇલ, આમાં મઓઇસ્ટ એટલે મોઇસ્ટ. ખેલ ખતમ. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો. આ પાર્ટ 1 છે, હજી પાર્ટ 2 બાકી છે, એ કાલ આવી જશે. આ વિડીયો તમને કેવો લાગ્યો? તમારા માટે તનતોડ મહેનત કરીને આવા નિયમ લઈ આવ્યો છું. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર અંગ્રેજી વાંચવાની શરૂઆત અહીંયાથી કરાય, આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. અઘરું કંઈ છે જ નહીં. Nothing is impossible.
આ નિયમ તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો વિડીયો ને, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો, લાઈક કરી નાખજો, નીચે કોમેન્ટ કરી નાખો તમને આ વિડીયો કેવો લાગ્યો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર? આ બધા નિયમ નો જે પાર્ટ 2 બાકી છે એ પાર્ટ 2 આવતીકાલે આવી જશે. એ પહેલાં તમે જરૂરથી જણાવો કે તમને વિડીયો કેવો લાગ્યો. ચાલો, આવતીકાલે મળીશું પાર્ટ 2 સાથે. એ પહેલાં ફટાફટ પાર્ટ 1 હજી એકવાર જોઈ લ્યો, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વાલા મિત્રો.